નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ પાંચ રાશિના જાતકોનું ભાગ્ય કાલે સવારથી અચાનક ચમકશે. ઘણા પ્રકારના મોટા શુભ સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન બજરંગબલી હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે આ પાંચ રાશિઓના જીવનના બધા દુઃખોનો અંત આવવાનો છે અને હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ પાંચ રાશિઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે, જેના કારણે આ પાંચ રાશિઓનું જીવન બદલાઈ જશે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓ આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટથી ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ પાંચ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને તે રાશિઓને ખૂબ જ મોટા શુભ સમાચાર મળવાના છે. મિત્રો, આ વિડીયોમાં તમને આ પાંચ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડિયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખો, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આપણે તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, તમે બધા જાણો છો કે ભગવાન બજરંગબલી કળિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. એવું કહેવાય છે કે ભગવાન બજરંગબલી તેમના ભક્તોના દરેક સંકટને દૂર કરે છે અને તેમના દુઃખ અને પીડા દૂર થાય છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં મોટા ફેરફારો થવાના છે અને તેમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં અને તેમને તેમના જીવનની બધી ખુશીઓ મળવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ધનવાન બનવાની છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે અને હવે કોઈને કોઈ રીતે પૈસા તમારી પાસે આવવાના છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તમે અનુભવ કરશો કે તમારા પ્રિયજનોનો તમારા માટે પ્રેમ ખરેખર ખૂબ જ ઊંડો છે.
તમને વ્યવસાયમાં નફો મળશે અને તમે જે અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું માન વધશે. તમે વ્યવસાય સંબંધિત મોટા ભાગની યાત્રાઓ કરશો તે સફળ થશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકોને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેઓ વ્યવસાય શરૂ કરી શકે છે. તમને તેમાં ખાસ લાભ મળશે. ગ્રહોનું ગોચર સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિઓને મળશે હવે તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાના છે, જેના કારણે મેષ રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી તમારાથી ખૂબ ખુશ છે, જેના કારણે તમને ફક્ત લાભ જ મળવાનો છે અને હવે તમારા જીવનમાં પૈસા આવવાના છે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેવાનો છે અને તમને સારા પરિણામો મળશે. ભગવાન બજરંગબલીના અપાર આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થવાની બધી શક્યતાઓ ઊભી થઈ રહી છે. કન્યા રાશિના લોકો, હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લો. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી હવે તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાના છે. તુલા રાશિના લોકો તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના છો. વ્યવસાયી લોકોને અપાર લાભ મળી શકે છે. તમારી નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે સમય ખૂબ જ અનુકૂળ છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તમને ચોક્કસપણે સફળતા મળશે. તમને સખત મહેનતથી વધુ લાભ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો.
તે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે, ખાસ કરીને કાર્યક્ષેત્રમાં. તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારું માન વધશે. પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં અને તમારું જીવન બદલાઈ જશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાનના આશીર્વાદથી તમને હવે મોટા સારા સમાચાર મળવાના છે. સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, ખાસ કરીને પ્રેમ સંબંધોના કિસ્સામાં. મિત્રો, આ સમય તમારા પક્ષમાં રહેવાનો છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મોટો નાણાકીય લાભ થવાનો છે. સમજો કે ભગવાન બજરંગબલી આ સમયે તમારા પર દયાળુ છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે તમારી સકારાત્મક વિચારસરણીથી બધાને પ્રભાવિત કરશો. આનાથી ભવિષ્યમાં તમારા જીવનના ઘણા રસ્તાઓ સરળ બનશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે આ રાશિઓ માટે સમય અનુકૂળ છે. સમયનો પૂરો લાભ લો. નંબર પાંચ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે અને હવે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં બધા દુઃખ, પીડા અને દુઃખનો અંત આવશે. તમે આર્થિક રીતે ખુશ રહેશો. તમે પૈસા અને પરિવારને લગતા મોટા નિર્ણય લેશો, જે પરિવારના સભ્યોને તમારી નજીક લાવશે અને તેમની નજરમાં તમારું મનોબળ વધશે. બગડેલા કામ હવે સમયસર પૂર્ણ થવા લાગશે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. જે લોકો વિદેશ જઈને નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન પણ જલ્દી પૂર્ણ થઈ શકે છે. મકર રાશિના લોકો પર ભગવાન બજરંગબલીનો ખાસ આશીર્વાદ બની રહ્યો છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખજો, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.